નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ઓગણીસો પંચ્યાસીથી બે હજાર પંદરની વચ્ચે નિવૃત્તિ પામેલા પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારીઓ માટે હાલમાં જ થઈ એક મોટી જાહેરાત. જો તમે ગુજરાત રાજ્યના પેન્શનધારક છો, નિવૃત્તિ કર્મચારી છો, તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે મિત્રો. તો આજ તારીખ થઈ ચાર દસ બે હજાર પચીસના વહેલી સવારે એક અપડેટ મળ્યા છે, એક સમાચાર મળ્યા છે. ઓગણીસો પંચ્યાસીથી લઈને બે હજાર પંદરના જે પેન્શનધારક છે, નિવૃત્તિ કર્મચારી છે, તેમના માટે એક મહત્ત્વની અપડેટ લઈને આવ્યો છું. વીડિયો શરૂ કરતાં પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે મિત્રો. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શન ધારકો અને નિવૃત્તિ કર્મચારીઓ માટે અંતે એક સારા સમાચાર આવ્યા છે. તેઓ ઘણા સમયથી જે અરજી કરી રહ્યા હતા કે તેમની માંગ સ્વીકારવામાં આવી છે. તો મિત્રો, જે પેન્શન ધારક છો, જે નિવૃત્તિ કર્મચારીઓ છે અને જે પણ જે પેન્શન ધારક છે મૃત્યુ પામ્યા છે, તે તેવા પેન્શન ધારકનું ફેમિલી પેન્શન છે, તેમના મહત્વ બાબત એ મળી છે કે ઓગણીસો પંચ્યાસીથી બે હજાર પંદરની વચ્ચે જે પેન્શન ધારક છે તેમને N P S, National Pension Scheme, તમે જાણો છો એનપીએસ એનપીએસમાં જે સ્કીમ છે તેમાં તમારે સ્વિચ કરવામાં, એટલે કે યુપીએસમાં તમારે જો ટ્રાન્સફર કરવું હોય, યુપીએસમાં જવું હોય તો તમારે, તમે જાણો છો, ગુજરાત રાજ્ય સરકારે એક એપ્રિલ બે હજાર પચીસથી આ યુપીએસ યુપીએસ સિસ્ટમ શરૂ કરી હતી, યુપીએસ યોજના શરૂ કરી હતી. અને યુપીએસ યોજના અંતિમ તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, એટલે ત્રીસ નવ સુધી ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એવું કહેવામાં આવ્યું હતું, જે પણ પેન્શન ધારકો, નિવૃત્તિ કર્મચારીઓને એનપીએસમાં યુપીએસમાં જવું હોય તો તેમના માટે તારીખ હતી ત્રીસ નવ બે હજાર પચીસ, એટલે સપ્ટેમ્બર મહિનાની, તમે જાણો છો, ચાર તારીખથી ચાર દિવસ પહેલાં જે ત્રીસ સપ્ટેમ્બર હતી તે ત્રીસ સપ્ટેમ્બર અંતનો દિવસ હતો. પરંતુ પેન્શન ધારકો, નિવૃત્તિ કર્મચારી હજુ પણ એવું કહી રહ્યા છે, અમને હજુ પણ થોડી માંગ આપે, થોડો સમય આપે, તેમને વિચારણા ચાલી રહી છે. તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા જે પણ પેન્શન ધારકો હોય, નિવૃત્તિ કર્મચારી મિત્રો હોય, તેમને જો એનપીએસમાંથી યુપીએસમાં જવું હોય તો યુપીએસના સ્વિચ કરવી હોય તો તેનો સમયગાળો ચેન્જ કરવામાં આવ્યો છે, સમયગાળો વધારવામાં આવે છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા તેના સમયગાળામાં બે મહિનાનો વધારો કર્યો છે. એટલે મિત્રો, અગિયારમા મહિના સુધી, અગિયાર નવેમ્બર મહિના સુધી તમે એનપીએસમાંથી યુપીએસમાં જઈ શકો છો. તો મિત્રો, પેન્શન ધારકો, નિવૃત્તિ કર્મચારી તેવું કહી રહ્યા હતા કે અમને હજુ પણ થોડો સમય સમય જોવે છે, એનપીએસમાં ઘણા સુધારા છે, ઘણા ફાયદાઓ છે, ઘણા ગેરલાભ છે. તો તેમના અંતે પેન્શન ધારકો, નિવૃત્તિ કર્મચારી મિત્રો કહી રહ્યા હતા કે તેમને એનપીએસમાં યુપીએસ જવા માટે જે સમય માંગ કરે છે તેમને સમયની અંતે સ્વીકાર કરવામાં આવી છે.
તેમને મિત્રો હવે ત્રીસ નવ લાસ્ટ ડેટ હતી, પરંતુ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ત્રીસ નવથી વધારીને એક જ એટલે અગિયાર મહિનો, મિત્રો તમે જાણો છો, જે ઓક્ટોબર મહિનો ચાલુ છે અને પછી નવેમ્બર મહિનો, નવેમ્બર મહિનાના છેલ્લી તારીખ સુધી તમે જો પેન્શનધારક છો, નિવૃત્તિ કર્મચારી છો અને તમારે એનપીએસમાંથી યુપીએસમાં જવું હોય તો તમે જઈ શકો છો. મિત્રો, યુપીએસ તમે જાણો છો એક એપ્રિલ બે હજાર પચીસથી યોજના યોજના લાગુ કરવામાં આવી હતી. જો તમારી ઈચ્છા હોય તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ગુજરાત રાજ્ય સરકાર દ્વારા બે મહિનાનો વધારો અપડેટ વધારે લિમિટ વધારી છે. તો મિત્રો તમે જાણો છો તે આ હતી માહિતી, સાથે સાથે અન્ય પણ માહિતી આપી છે. તમે જાણો છો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધે છે. તો આ વર્ષમાં મિત્રો આ વર્ષના સાતમા પગાર પંચ હેઠળ છેલ્લો વધારો ડીએમાં ત્રણ ટકા વધારો થવાની કેબિનેટની મંજૂરી પણ આપી દીધી છે મિત્રો. તો પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા થઈ જશે. તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વીડિયો સાથે.